હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો આજે ત્રણ ફન્ડામેન્ટ મજબૂત કંપનીઓ જેનો ઈપીએસ ચાલીસ પચાસ આસપાસ છે, એક શેર દીઠ કમાણી પચાસ રૂપિયા છે. ત્રણેય નાની કંપનીઓ છે, સ્મોલ કેપ કંપનીઓ, અને સ્મોલ કેપ કંપનીઓમાં ઉપરથી ખૂબ ચાલીસ ટકા ઘટાડો આવી ગયો છે અને આ કંપનીઓ કાલે જોરદાર વધારો આવ્યો. જેના ફન્ડામેન્ટ મજબૂત છે, જે કંપનીઓ ગ્રોથ કરવાની છે અને જે કંપનીઓમાં પોટેન્શિયલ છે, મજબૂતાઈ છે, તેવી કંપનીઓ સો ટકા ચાલવાની છે મિત્રો. અને શેરબજારમાં કોઈ ગભરાટ ફેલાવશો મત. ઘટે વધે એની ચિંતા કર્યા વગર તમે સારી કંપનીઓ તમારા પોર્ટફોલિયોમાં હોલ્ડ કરો. ભલે તમને એક વખત નુકસાન થયું છે, પરંતુ ટૂંકા સમયમાં આ કંપનીઓ તમને નફો કરાવી આપશે. હવે આપણે બજારની વાત કરીએ અને પછી કંપનીઓની વાત કરીએ. જુઓ મિત્રો, કાલે ડીઆઈએ બાર હજાર આઠસો ને એકોતેર કરોડનું ખરીદી કરી અને અગિયાર હજાર અને ઇઠ્યોતેર કરોડની વેચવાલી કરી, એટલે કે નેટ ખરીદી એક હજાર સાતસો ને ત્રાણું કરોડની એફઆઈ ભાઈ ડીઆઈએ કરી, આપણા ઘરેલું ફંડોએ. હવે વિદેશી રોકાણકારો એટલે કે એફઆઈઆઈ સાત હજાર છસો ચુમ્માળીસ કરોડની ખરીદી કરી અને દસ હજાર બસો ને ત્રીસ કરોડનું એમણે વેચાણ કર્યું, એટલે કે નેટ વેચાણ બે હજાર પાંચસો ને છ્યાસી કરોડનું થયું. મિત્રો, આપણે દરરોજ જે આંકડા આપીએ છીએ એ નેટ આંકડા આપીએ છીએ, એટલે કે કાલે એફઆઈસીનું બે હજાર પાંચસો છ્યાસી કરોડનું વેચાણ હતું, સામે આપણા ઘરેલું ફંડોનું એક હજાર સાતસો ને ત્રાણું કરોડનું ખરીદી હતી. જાન્યુઆરી મહિનામાં એફઆઈઆઈ એક્યાસી હજાર પાંચસો ને ચોરાણું કરોડની વેચવાલી કરી છે મિત્રો, પહેલી જાન્યુઆરીથી ઓગણત્રીસ જાન્યુઆરી સુધી. અને સામે આપણા ઘરેલું ફંડોએ બ્યાસી હજાર એકસો ને એકાણું કરોડની ખરીદારી કરી છે. કાલે સ્ટોક ફ્યુચરમાં એફઆઈઆઈ બે હજાર આઠસો ને ત્રેસઠ કરોડની ખરીદારી કરી અને ઇન્ડેક્સ ફ્યુચરમાં એકસો છાસઠ કરોડની ખરીદારી કરી. ખરીદીના આંકડા ભલે નાના છે, પરંતુ એફઆઈઆઈએ કેશમાં વેચ્યું છે, પરંતુ સ્ટોક ફ્યુચર અને ઇન્ડેક્સ ફ્યુચરમાં એમણે ખરીદારી કરી છે. મિત્રો, ગિફ્ટ નિફ્ટી ત્રેવીસ હજાર એકસો પંચાવન દસ પોઈન્ટના વધારા સાથે ટ્રેડ થઈ રહ્યો છે. સેન્સેક્સ કાલે પોણો ટકો, નિફ્ટી કાલે પોણો ટકો વધી અને મિડકેપમાં બે ટકાનો જે બે દિવસથી જે ધોવાણ થતો હતો એને સામે બે ટકાનો ઉછાળો આવ્યો. એનએસઈના બે હજાર એકસો બાવન શેર કાલે વધતા હતા અને ચારસો ને સો શેરમાં ઘટાડો હતો. હવે આપણે જે કંપનીઓની વાત કરવી છે એ કંપનીઓની વાત કરીએ. પહેલી કંપની છે Tinna Rubber. મિત્રો, આ કંપનીના ખૂબ વિડીયા બનાવ્યા અને એનો કાલે બારસો ને બત્રીસ રૂપિયા સોજે બંધ રહ્યો અને સાડા તેર ટકાનો વધારો થયો. એનો બાવન વીક લો પાંચસો એંસી છે અને બાવન વીક હાઈ એકવીસો ને ઓગણએંસી છે. એનાથી ચાળીસ પિસ્તાળીસ ટકા ઘટ્યો છે આ શેર અને કંપનીનું માર્કેટ કેપ છે બે હજાર એકસો ને દસ કરોડ. બહુ નાની કંપની છે મિત્રો. કંપનીનો ઈપીએસ એક શેર દીઠ કમાણી એકત્રીસ રૂપિયાને સાઠ પૈસા છે. એને પીએ ઓગણચાળીસ છે અને સેક્ટરનો પીએ બત્રીસ છે. વેલ્યુશનમાં ગુડ કંપની છે અને ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. અડધો ટકો કંપની ડિવિડન્ડ આપે છે. મિત્રો, કંપનીની બુક વેલ્યુ નેવ્યાસી છે અને પીબી તેર છે. કંપનીનું વોલ્યુમ પચાસ હજારનું થાય છે અને એમાં પંચાવન ટકા ડિલિવરી ઉઠાવવામાં આવે છે. હવે એની હોલ્ડિંગની વાત કરીએ તો એકો ટકા એકોતેર ટકા શેર પ્રમોટરો પાસે છે, ઝીરો પોઈન્ટ પોસઠ ટકા એફઆઈઆઈ છે અને એક પોઈન્ટ છવ્વીસ ટકા ઘરેલું ફંડો છે ડીઆઈઆઈ અને સત્યાવીસ પોઈન્ટ ઝીરો નવ ટકા પબ્લિક પાસે શેરો છે. કંપનીનું શેર કેપિટલ સત્તર કરોડ છે કે એક કરોડને સિત્તેર લાખ શેર કંપનીએ બહાર પાડેલા છે. કંપનીનું રિઝર્વ અને સરપ્લસ સો કરોડ ઉપર છે અને ફિક્સ એસેટ એકસો છત્રીસ કરોડ છે. કંપનીમાં કોઈ ખૂટતું નથી, પરંતુ ઓકળા કેવા બીજા સેક્ટરના આવે છે એના ઉપર નજર રાખો અને બજેટ આવવા દો. બજેટમાં કયા સેક્ટરને શું લાભ થવાનો છે એની ચર્ચા આપણે કરશું. બીજી કંપની છે Venus pipe. આ કચ્છની કંપની છે અને આ કંપની જે પાઇપનું નિર્માણ કરે છે અને એને નિકાસમાં સરસ કામ કરી રહી છે કંપની. પરંતુ કંપનીમાં થોડુંક દેવું વધ્યું છે, પરંતુ કંપનીની એસેટ ખૂબ વધી છે. ટૂંકા સમયમાં કંપનીએ એનું જે વિસ્તરણ છે એ ખૂબ કર્યું છે, એટલે એને લોન લેવી પડે, પણ કંપની પાસે એસેટ ખૂબ મજબૂત છે. Venus pipe બારસો ને સત્તાણું રૂપિયા કાલે બંધ રહ્યો, સાડા નવ ટકાનો વધારો. બાવન વીક લો અગિયારસો એકોતેર અને બાવન વીક હાઈ ચોવીસો ને ઓગણએંસી. મિત્રો, પચાસ ટકા શેર ઘટી ગયો છે. હવે વેલ્યુએશનમાં વાત કરા તો બે હજાર સાતસો ને બેતાળીસ કરોડનું માર્કેટ કેપ છે. અડતાળીસ પોઈન્ટ નેવ્યાસી એક શેર દીઠ કમાણી અડતાળીસ રૂપિયા છે કંપનીની. એનો પીએ છવ્વીસ છે અને સેક્ટરનો પીએ સત્યાવીસ છે. ગુડ વેલ્યુએશન. બુક વેલ્યુ બસો ને સાડત્રીસ મિત્રો, પીબી સાડા પાંચ અને ફેસ વેલ્યુ દસ છે.
બે લાખ શેરનું વોલ્યુમ થાય છે કંપનીનું એવરેજ અને ડિલિવરી ચુમ્માલીસ ટકા કંપનીની છે. હવે હોલ્ડિંગની વાત કરું તો અડતાળીસ પોઈન્ટ બાર ટકા છે પ્રમોટરો, ચાર પોઈન્ટ એકત્રીસ ટકા એફઆઈ છે. અને આવી નાની કંપનીમાં જેનું માર્કેટ કેપ છવ્વીસો ને બેતાળીસ કરોડ છે, એમાં વિદેશી રોકાણકારોએ ચાર પોઈન્ટ એકત્રીસ ટકા હિસ્સો છે અને આપણા ઘરેલું ફંડો, મ્યુચ્યુઅલ ફંડો એવું ચૌદ ટકા હિસ્સો છે અને તેત્રીસ ટકા પબ્લિક પાસે છે. મિત્રો, આ કંપનીનું શેર કેપિટલ વીસ કરોડ છે, એટલે કે બે કરોડ શેર કંપનીએ બહાર પાડેલ છે. રિઝર્વ ત્રણસો પંચ્યાસી કરોડ અને ફિક્સ એસેટ બસો ને ત્રણ કરોડ કંપની પાસે છે. ગુડ કંપની છે મિત્રો. ત્રીજી કંપની છે મારા પોર્ટફોલિયોની. આ ત્રણેય ત્રણ કંપનીઓમાં મારા પાસે શેર છે મિત્રો, અને ખાસ વધારે જે કંપનીના શેર છે એ છે Jyoti Resins. બારસો ને પાંત્રીસ રૂપિયા પર ટ્રેડ થઈ છે અને કાલે સાડા ત્રણ ટકાનો વધારો હતો. બાવન વીક લો અગિયારસો છપ્પન છે અને બાવન વીક હાઈ સત્તરસો ને એંશી છે. માર્કેટ કેપ એક હજાર ચારસો ને બ્યાસી કરોડનું છે. ઈપીએસ અઠ્ઠાવન રૂપિયા ને પંચાવન પૈસા છે. પીએ એકવીસ છે, સેક્ટરનો પીએ આડત્રીસ છે, બુક વેલ્યુ એકસો અઠ્ઠાવન છે, પીબી સાત પોઈન્ટ ઇઠ્યોતેર છે. હવે હોલ્ડિંગની વાત કરું તો પચાસ પોઈન્ટ ત્યાસી ટકા હોલ્ડિંગ પ્રમોટરોનું છે, ઝીરો પોઈન્ટ બાર ટકા એફઆઈએ છે, ઝીરો પોઈન્ટ ચોપન ટકા ડીઆઈ છે અને અડતાળીસ પોઈન્ટ બાવન ટકા પબ્લિકનું હોલ્ડિંગ છે. શેર કેપિટલ બાર કરોડ છે, એક કરોડ ને વીસ લાખ કંપનીએ શેર બહાર પાડ્યા છે. રિઝર્વ એકસો ચોપન કરોડ છે અને ફિક્સ એસેટ અડતાળીસ કરોડ છે. આ ત્રણે ત્રણ કંપનીઓ તમે તમારા વોચ લિસ્ટમાં રાખી શકો છો. આ વિડીયો ઇન્ફોર્મેશનનો છે, કોઈ લેવાની સજેશન મિત્રો નથી અને સારી કંપનીઓ તમારા વોચ લિસ્ટમાં રાખો. બજેટ પછી અલગ અલગ સેક્ટરની કંપની છે. એક રબર સેક્ટરની કંપની છે, જે વેસ્ટ રબરના જે ટાયરો છે, Tinna Rubber, એનું રિસાયકલિંગ કરી અને રબર પેદા કરે છે. બીજી કંપની Venus pipe, એ બાંધકામ સાથે જોડાયેલી છે અને જેની પાઇપો છે એ બધા સાથે ઉપયોગમાં થાય છે. એરપોર્ટ હોય, રેલવે સ્ટેશન હોય કે ગમે એ કામમાં, બાંધકામમાં એ કંપનીનો ખૂબ ઉપયોગ થાય છે. અને Jyoti Resins એ એના ફેવિકોલ જેવી જે ગ્લુ બનાવે છે અને તે ફર્નિચરના યુઝમાં ખૂબ ઉપયોગી છે. મિત્રો, આથી કંપનીની વાત. Thank you, આભાર.